Congress અધિવેશન સમાપ્ત થયા બાદ હવે રાહુલ ગાંધી બીજી વખતે ગુજરાતના મુલાકાતે છે, જેમાં તેઓ ગઈકાલે અમદાવાદ ખાતે પધાર્યા હતા. તેમજ કોંગ્રેસ સંગઠનમાં કેવી રીતે ફેરફાર કરવા તેને લઈને પણ તેમણે મિટિંગનું આયોજન કર્યું હતું અને સમગ્ર ગુજરાત કોંગ્રેસના સંગઠનને બદલવા માટેની તજવીજ પણ જે છે તે શરૂ કરવામાં આવી છે. અને તે વચ્ચે ગેનીબેન ઠાકોરનું એક સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે, તે અંગે વાત કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. વર્ષ 2027માં ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે અને તેમાં કોંગ્રેસ દ્વારા ભાજપને ટક્કર આપવા માટે રાહુલ ગાંધી સતત ગુજરાતની મુલાકાતે લઈ રહ્યા છે. તેમજ ગુજરાત કોંગ્રેસ સંગઠનમાં કયા બદલાવ લાવવા તેને લઈને પણ બેઠક શરૂ કરવામાં આવી છે, કમિટીઓની રચના કરવામાં આવી છે, તેમજ જિલ્લા પ્રમુખોને વધુ જવાબદારી સોંપવામાં આવે તે રીતની વાત જે છે તે પણ હાલમાં ચર્ચાઈ રહી છે. અને તે વચ્ચે રાહુલ ગાંધી જ્યારે 2 દિવસ દરમિયાન ગુજરાતના મુલાકાતે છે અને તે દરમિયાન અનેક ચર્ચા વિચારણાઓ ગુજરાત કોંગ્રેસને લઈને કરવામાં આવી છે, કયા ફેરફારો કરવામાં આવશે અને સંગઠનને કઈ જવાબદારી સોંપવામાં આવશે, જિલ્લા પ્રમુખોની પસંદગી કેવી રીતે કરવી, કયા પાસાઓના આધારે કરવી તે અંગેની ચર્ચા પણ જે છે તે હાલમાં ચાલી રહી છે. અને તે વચ્ચે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરનું એક નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે એવા જ જિલ્લા પ્રમુખોની નિમણૂક કરવામાં આવશે જે ખરેખર સ્થાનિક કક્ષાએ જોડાયેલા વ્યક્તિઓ હશે, ચૂંટણીના સમય દરમિયાન પોતાના વિસ્તાર સાથે જોડાયેલા વ્યક્તિઓ હશે, તેમની જ નિમણૂક જે છે તે કરવામાં આવશે, તેમને જ સંગઠનમાં સ્થાન આપવામાં આવશે. તે રીતની વાત જે છે તે geniben thakor દ્વારા કરવામાં આવી છે. તો તેમને વધુમાં શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
આવનાર સમયની અંદર એ 5 જણાની કમિટી 3 પ્રદેશમાંથી હોય, એઆઈસીસીમાંથી હોય અને નીચે જિલ્લાથી કરીને બ્લોક સુધીના લોકોને ટિકિટોની વહેંચણી હોય, સંગઠનમાં ભલામણ કરવાની હોય, એમાં ખાસ કરીને એસસી, એસટી, ઓબીસી, મહિલા એમને પ્રાયોરિટી આપવા માટેની વાત હોય. અને આજે ખૂબ સારી વાત રાહુલજીએ કરી કે જેટલા જિલ્લા છે એમાંથી અમુક જિલ્લાઓની અંદર મહિલાઓને પણ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ બનાવવા જોઈએ. અને એમણે બીજી પણ એક વાત કરી કે બેસ્ટ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે એના જિલ્લાની અંદર સારું કામ કરશે તો નેક્સ્ટ જ્યારે પણ કોંગ્રેસની ગવર્મેન્ટ આવે ત્યારે સારું કામ કરવાવાળાને સીએમ પણ બનાવવો જોઈએ અને એને સારા મંત્રી પદે પણ રાખવો જોઈએ. એટલે હું માનું છું ત્યાં સુધી ખાસ કરીને એમણે જે લોકો વિસ્તારમાં નથી રહેતા, ધારો કે કોઈ મોટી સિટીઓમાં ધંધા બિઝનેસ અર્થે રહેતા હોય, ચૂંટણીઓ લડવા પૂરતા પોતાના વિસ્તારમાં જતા હોય, તો એમના માટે પણ એક રેડ સિગ્નલ સમાન એમણે કીધું કે જ્યાં પણ તમે નેતૃત્વ કરવા માંગો છો ત્યાં જ તમારું રેસિડેન્ટ હોવું જોઈએ અને ત્યાં જ લોકો સાથે તમારો કાયમી એક રોજંદાર વ્યવહારિક તરીકે એમની સાથે તાલમેલ હોવો જોઈએ. એટલે આ પ્રકારનો એક જમીન સાથે જોડવા માટેની વાત એ રાહુલજીએ તમામ નેતાઓને કરી છે.